નમસ્કાર, હું પૂજા રાવલ. તમે જોઈ રહ્યા છો SAMACHAR ME AAGE NEWS. હવે જોઈએ આજના સમાચાર. ઊંઝા હાઈવે પર વહેલી સવારે આગ લાગવાની ઘટના બની હતી. સૂત્ર પાસેથી મળતી માહિતી મુજબ હાઈવે પર આવેલ ભગવતી વુડન મટીરીયલ ફેક્ટરી ઉપરાંત બાઇક ગેરેજ અને લાટીમાં ભયાનક આગ લાગી હતી. આગ લાગવાની ઘટના જોતા લોકોમાં અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. પ્રાપ્ત માહિતી મુજબ આગ લાગતા તાત્કાલિક ધોરણે ઊંઝા ફાયર ટીમને જાણ કરાઈ હતી, જેથી ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગ આજુબાજુની બીજી ફેક્ટરીમાં પ્રસરે નહીં તે માટે આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. ઊંઝા, પાટણ, વિસનગર અને ઓએનજીસી દ્વારા આગને કાબૂમાં લેવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આગ લાગતા વુડન ફેક્ટરીમાં લાખો રૂપિયાનો માલ સળગીને ખાખ થઈ ગયો હોવાનું અનુમાન કરાયું છે. પાટણની સ્પેશિયલ પોક્સો કોર્ટે ખાનગી ટ્રાવેલ્સના ડ્રાઈવરે સોળ વર્ષીય સગીરાનું અપહરણ કરી દુષ્કર્મ આચર્યું હતું. આરોપી ગણપતજી ઉર્ફે કાળુ સોલંકીને કોર્ટે વીસ વર્ષની સખત કેદની સજા ફટકારી છે. સપ્ટેમ્બર બે હજાર બાવીસમાં સગીરા એક સોસાયટીમાં ઘરકામ કરવા જતી હતી. આરોપી ડ્રાઈવર સાથે તેનો પરિચય થયો હતો. સોળ સપ્ટેમ્બરના રોજ સગીરાના માતા પિતા કામે ગયા હતા ત્યારે આરોપીએ તેનું અપહરણ કર્યું હતું. સગીરાના પિતાએ ચોવીસ સપ્ટેમ્બરે પાટણ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. તપાસ દરમિયાન આરોપી અને સગીરા મળી આવ્યા હતા. આરોપીએ સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હોવાથી તે ગર્ભવતી બની હતી. કોર્ટે આરોપીને આઈપીસી ત્રણસો ત્રેસઠ હેઠળ ત્રણ વર્ષની કેદ અને બે હજાર રૂપિયાનો દંડ, પોક્સો હેઠળ વીસ વર્ષની કેદ અને પચાસ હજાર રૂપિયાનો દંડ તથા એટ્રોસિટી એક્ટ હેઠળ ત્રણ વર્ષની કેદ અને પાંચ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે. દંડ ન ભરે તો વધારાની કેદની સજા થશે. કોર્ટે પીડિતાને ત્રણ લાખ રૂપિયાનું વળતર આપવાનો આદેશ કર્યો છે. આ વળતર ચૂકવવા માટે પાટણ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળને ભલામણ કરવામાં આવી છે. કેસમાં અન્ય બે આરોપીઓને પુરાવાના અભાવે મુક્ત કરવામાં આવ્યા છે. વિસનગર શહેરના કાસા એન એ વિસ્તારમાં આવેલા રોટરી કોમ્યુનિટી હોલમાં તારીખ બે ત્રણ બે હજાર પચીસને રવિવારના રોજ Rotary Club of Visnagar Round ટાઉનની શુભેચ્છા મુલાકાતે ગવર્નર શ્રી મોહનભાઈ પરાસર અને આસિસ્ટન્ટ ગવર્નર શ્રી હિતેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં Rotary Club of Visnagar Round ટાઉનના પ્રમુખ શ્રી પરાગભાઈ પટેલ અને મંત્રી શ્રી રાહુલભાઈ પટેલ અને તમામ રોટરીયન સભ્યો હાજર રહ્યા હતા.
આજના કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના દ્વારા કરવામાં આવી હતી અને રોટરી ક્લબના પાયા સમાન ફોરવે ટેસ્ટનું વાંચન રોટરીયન ડોક્ટર શ્રી પ્રકાશભાઈ મોદીએ કર્યું હતું. કાર્યક્રમનું સફળ સંચાલન રોટેરિયન શ્રી જે એલ પટેલ અને રોટેરિયન શ્રી હર્ષદભાઈ જી પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના પ્રસંગે ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત પ્રમુખ શ્રી પરાગભાઈ પટેલે કર્યું હતું અને ગવર્નર શ્રી મોહનભાઈ પરાસરનું બુકે અને મોમેન્ટો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આસિસ્ટન્ટ ગવર્નર શ્રી હિતેશભાઈ પટેલને મંત્રી શ્રી રાહુલભાઈ પટેલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. રોટરી રાઉન્ડ ટાઉનની સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓની વિસ્તૃત માહિતી મંત્રી શ્રી રાહુલભાઈ પટેલ દ્વારા આપવામાં આવી હતી. આજની શુભેચ્છા મુલાકાતે આવેલા ગવર્નર શ્રી મોહનભાઈ પરાસરે પીએચએફ પિન પહેરાવીને પ્રમુખ અને સભ્યોને પ્રોત્સાહિત કર્યા હતા. આસિસ્ટન્ટ ગવર્નર શ્રી હિતેશભાઈએ પણ પ્રસંગોચિત ઉદ્બોધન દ્વારા રોટરીયન મિત્રોનો ઉત્સાહ વધાર્યો હતો. રોટેરિયન શ્રી મહેન્દ્રભાઈ પટેલે ગવર્નર શ્રી મોહનભાઈ પરાસરનો પરિચય આપ્યો હતો. આજના કાર્યક્રમને અનુરૂપ ઉદ્બોધન ગવર્નર શ્રી મોહનભાઈ પરાસરે આપ્યું હતું. અંતમાં કાર્યક્રમની આભાર વિધિ શ્રી રાહુલભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી.
વિસનગર રાઉન્ડ ટાઉનની આજના જીઓમાં પધારેલ પીજી સાહેબ, આસિસ્ટન્ટ ગવર્નર હિતેશભાઈ અને સાથી મિત્ર રાહુલભાઈ તથા અહીં ઉપસ્થિત મારા રોટેરિયન સાથી.
આસિસ્ટન્ટ ગવર્નર શ્રી હિતેશભાઈ પટેલ અને આપણી ક્લબના તમામ સર્વે સભ્યો, પ્રમુખ અને મંત્રી, આપણા આજે ડિસ્ટ્રિક્ટ ગવર્નરની અધિકારીની જે મુલાકાત છે, મુલાકાત દરમિયાન પધારેલ સર્વે રોટેરિયન સભ્યોનો હું આભાર માનું છું.
પાટણ જિલ્લાના સમી તાલુકાની Maharshi Dayanand arts and commerce કોલેજમાં સોમવારે સમાજશાસ્ત્રનું પેપર લેવામાં આવ્યું હતું. કોલેજની ચાલુ પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીએ વિડીયો ઉતાર્યો હતો અને પછી પોતાના સોશિયલ મીડિયાના માધ્યમ પર અપલોડ કર્યો હોવાનું સામે આવ્યું છે. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા સત્તાધીશો સામે અનેક સવાલો ઉઠ્યા હતા. પાટણ જિલ્લામાં આવેલી Maharshi Dayanand arts and commerce કોલેજની પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીએ ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી હતી અને પછી તેને બિંદાસ રીતે અપલોડ પણ કરી હતી. સુરતના કાપોદ્રા ભરવાડ ફળિયામાં રહેતો ચાલીસ વર્ષીય વિકલાંગ યુવક વતન ઓરિસ્સાથી ગાંજાની હેરાફેરી કરવા માંડ્યો હતો. પોલીસે તેની પાસેથી એક પોઈન્ટ પાંચ લાખની કિંમતનો દોઢ કિલો ગાંજો કબજે કર્યો છે. આ યુવકે ગાંજો રાખ્યો હતો અને ગાંજાની પાંચ ગ્રામની પડીકી બનાવી કાપોદ્રા બ્રિજ નીચે છૂટકમાં વેચાણ કરતો હોવાની કબૂલાત કરી હતી. કાપોદ્રા પોલીસ ઇન્સ્પેક્ટર એ બી ઐસુરાના માર્ગદર્શન હેઠળ કાપોદ્રા ભરવાડ ફળિયામાં એક મકાનમાં રેડ કરવામાં આવી હતી.
પેથા બરવાડની ચાલમાં પહેલા માળે એક મકાનમાં પત્ની અને બે સંતાનો સાથે રહેતો હતો અને વિકલાંગ ચાલીસ વર્ષીય કિશોરચંદ્ર દંડાશી મહારાણી, મૂળ રહેઠાણ બાબનપુર, આસ્કા, ઓરિસ્સા, ગાંજાનું વેચાણ કરતો હોવાની બાતમી પોલીસને મળી હતી. ઘરની અંદર તપાસ કરવા દરમિયાન એક કિલો પાંચસો ને છ્યાસી ગ્રામ ગાંજો મળી આવ્યો હતો. એક લાખ પાંચ હજાર આઠસો સાહીઠ રૂપિયાની કિંમતના ગાંજાના જથ્થા ઉપરાંત વજન કાંટો તથા નાના પાઉચ મળી આવ્યા હતા. આરોપીની પૂછપરછ કરતા તે દિવ્યાંગ હોવાને કારણે રેલવેની મુસાફરી મફત હોવાથી તે ટ્રેનમાં ઓરિસ્સાના સચિના ગામે ગયો હતો. અહીં ગાંજાનું મોટા પાયે વેચાણ થતું હોવાથી એ અહીં એક વ્યક્તિને મળ્યો હતો અને તેની પાસેથી આ ગાંજાનો જથ્થો પ્લાસ્ટિકમાં સેલોટેપ વીંટાળી સુરત લઈ આવ્યો હતો તેવું જાણવા મળ્યું હતું.
हाउस रेड के दरमियान हमें टोटल गांजा जो बरामद हुआ वो दस दशमलव पाँच आठ छः किलो है और गांजा के काफ़ी पैकेट्स मिले, वेइंग मशीन मिले, जिसकी कुल कीमत एक लाख छः हज़ार नौ सौ साठ रुपये है। इसके लिए हमने एक एन डी पी एस act के तहत एक केस रजिस्टर किया है और।
ગાંધીનગરની સત્યાગ્રહ છાવણી ખાતે ગુજરાતના પંચાયત લેબ ટેકનિશિયનોએ ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે. રાજ્યભરના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોમાં ફરજ બજાવતા ચૌદસો લેબ ટેકનિશિયનોના પ્રશ્નો છેલ્લા ચાર વર્ષથી પેન્ડિંગ છે. કર્મચારીઓની મુખ્ય માંગણીઓમાં વર્ષ ઓગણીસો ઇઠ્યાસીથી મળવાપાત્ર પગાર ધોરણ કરતા ઓછો પગાર મળવાની સમસ્યા છે. આ ઉપરાંત ઇન્ફેક્શન એલાઉન્સ અને નોન પ્રેક્ટિસ એલાઉન્સનો લાભ પણ મળતો નથી. કોરોના મહામારી દરમિયાન એકસો ત્રીસ દિવસ સુધી સતત કામ કર્યા છતાં તેનો પગાર હજુ મળ્યો નથી. આ મુદ્દે છેલ્લા ચાર વર્ષથી લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે. આરોગ્ય વિભાગ દ્વારા કોઈ યોગ્ય પ્રતિસાદ ન મળતા કર્મચારીઓએ આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. વધુ સમાચાર માટે જોતા રહો સમાચાર મેં આગે news.